ત્યાં તલો તલો. જો આજે તો અમે મગફળી બાફીએ છીએ કુકરમાં, બે ચાર સીટી માર દેવાની, બહુ જ મસ્ત લાગે. માર ક્રિશુન બહુ ભાવે મગફળી આવે ને ક્રિશ? ચાર સીટી માર દઈએ, મસ્ત લાગે. મોય મીઠું નોખીને હળદર નોખવી જ નોખવાની, નકર ચાલો. બસ. ગુંડો આજ તો બંધાઈ ગયો છે ભાઈ. ગુંડો બધાને ભસ ભસ કરે ને એટલે બંધાઈ ગયો, એટલો એટલો ચિયો શિવા બીવા થઈ ગયો હો. એ છોકરા જોજો, છૂટો મેલો ને એટલે જોણે ઘોડો દોડ્યો. હવે સ્પેશિયલ ભસવા જાય ખૂબ બાર. હા એ દીકુણા ભસવા જાય બાર. ઓહ ઓહ, ઓશિકા સિવાય તો ઊંઘવાનું નહીં, સોફા ઉપર સિવાય બેહવાનું નહીં. બેડ કે સોફો હોય ને તો જ બેહવાનું, નકર નહીં બેહવાનું. આ આ હોકોડે હું બંધાઈ જાઉં? મને મમ્માને બોધી કાઢવી? આ મમ્માએ તને બોધ્યો તો ને? લા મમ્માને બોધી કાઢી. આ લા મમ્માનું એકણ બોધી કાઢીએ. માં ટાઈસુન બોધી કાઢ્યો તો મમ્માએ. લાવો બોધી કાઢું, લાવ મમ્માને બોધી દઉં, બોધી દઉં, બોધી દઉં મમ્માને. મમ્માને બોધી કાઢવી? આ હા મમ્માને બોધી કાઢવી બેટા, બોધી કાઢું ને. હેડો હેડો મમ્માને બોધી કાઢીએ આપણે. તને બોધ્યો તો ને? હે તને બોધ્યો તો ને? હું વિચાર કરે હે મમ્માને તો નીની કરવા જવું હતું તો નવરો હોય તું તો નવરો ફોગટ નો હી તું તો. થોડું ને એવી ભસવાન ચાલુ કરી દે, જેને ને તેને બહાર જઈને ભસવાનું બસ. તો ચેવી ઊભી હે, ફૂલ તૈયારીમાં ઊભી હે ને. હવે બેસી જાઓ. અને સોફા સિવાય તો નીચે તો બેહવું ગમતું નહીં મેડમને પાછું. એક સાઈડ ઘઉં દળવા માટે મૂકી દીધા છે, ઘઉં દળાઈ જાય. મગફળી મસ્ત બફાઈને તૈયાર થઈ જઈ, મીઠું નાખીને ખાવાની મજા આવશે. મસ્ત ખાવાની મજા આવે આવી મગફળી. કિશુના ડબ્બામાં ભરી કાઢી. આ બાનો એમને આપું મગફળી તો.
બાફરે જ ભાવ.
હમ મોય મીઠું નાખીને બાફીએ.
મેથનો છે.
હમ જો અમે પ્રસાદમાં દૂધ, ઘી, ખોડ અને આવો પ્રસાદ ભગવાનનો રોજ ભોગ ધરાવવામાં મૂકીએ છીએ, માતાજીનો બધો ભેગો. અંદર તુલસીનું પત્તું નાખવાનું, પછી બાજુમાં જળ ભરીને મૂકવાનું અને ઓય પણ જળ મૂકી દેવાનું ભરીને. સવારે આજ સવારે કાલ સવારે એક ટાઈમ મૂકી દઈએ, પછી આખો દિવસ નહીં મૂકતા. આજે બનાવ્યું હું આચલ બનાવ્યું
ગોળા જેવું શાક.
હા, તમે તો નહીં ગમે તમારે આટલું જ.
કના ભાઈ? બસ એટલું. હમ.
છાસ અને રોટલી. અમારે આજે બનાવવું તું હવાનું અને દાળનું નહીં,
સવા કહેવાય.
એ સવા સવાનું દાળનું બનાવવું હતું, પણ મગની દાળ ફોતરાવાળી હતી નહીં, એટલા માટે અમે ના બનાવી. આમાં અંદર અમે થોડી સાસ નોખી દીધી. આ ડેટી ઊભી સમારી ચડી જઈ એટલે થોડી સાસ નોખી, ચડી ગયા પછી સારી લાગે. ચલો તાણે જમવા માટે.
મારું આપ્યું.
વાવ કાઢ્યું બે જો તાણે.
છાસ લેવી?
ઓટા મારવાના દસ, ઓમ જવાનું ઓમ જવાનું ઓમ જવાનું, દસ ઓટા મારીને પછી બેહો. ચલો ઊભા થઈ જાઓ. ચલો બસ દસ ઓટા મારો. એમ ઘરમાં ઘરમાં મારો. હા હોય ને હોય કે હું તો હોય ને હોય મારું.
ના ના બા.
તલો કીધું તલો ત્યાં તલો તલો ત્યાં પૂરા થઈ ગયા. આ ચલ
ઓય,
મારા બાકી
તો અમારી ટાઈસી મમ્મી જોડે કેવી સૂઈ ગઈ છે. ટાઈશુ મમ્મા જોડે સૂઈ ગઈ છે. બચ્ચું, ગુડ મોર્નિંગ યા ગુડ નાઇટ.
ઊંઘી જવા. ચાર વાગી ગયા છે ને હું બનાવું છું ચા. મસ્ત ચા ઉકળી રહી છે. આ ચલ બતાવ, રીલ્સ બનાવો. ચા પીવા માટે મસ્ત મસ્ત ગરમા ગરમ. હમ
કોઈ ના.
તમે એવું કરતો, તમે ચા બનાવતો હતા, મા દીકરો હું ઇંગ્લિશ બોલતો હતો. હમ બા હું ઇંગ્લિશ બોલતી હતી. મેઢો એને ખબર કે વિડીયો વિડીયો ઉતરા એટલે ચેવો બોલવાનું બંધ કરી દીધું, નહીં બોલાવે. બાર મસ્ત લાઈટો છે થઈ જજો. હા ઓહો, જય માતાજી.
નાના, ચલો નાના.
અવાજ આવે? કેટલું મસ્ત લાગે લોકેશન. ઉપર ચડવું પકડીને. અમારા કુંડો આ બધો રહ્યો ને, કુંડો આડો પડે.